ક્યાંથી કેટલા વર્ષ પહેલાં આવી બધી બોલી? ઓકે.
હું ત્યાં છે ને 5 વર્ષથી ત્યાં ભણું છું. 3 વર્ષ કોલેજના કર્યા. છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હેને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપને એવું બધું કરેલું છે. અને મને હેને એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધું ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
તમે રામાણી સાહેબને ફરિયાદ કરી હતી આ બારામાં?
એને જાણ હતી કે આ બધું થાય છે એમ, એ ઓલા મધુભાઈ આવે છે હોસ્ટેલમાં, એવું બધું ખબર હતી રામાણી સરને.
પછી કેડીપી હોસ્પિટલમાં તમારે?
હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી. ન્યાય પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી હતી મારી હારે.
કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
ત્યાં કેટલીક વખત લઈ ગયા?
એક જ વખત. હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કહે કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાત. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં, તું આવ ને આવ, નકર તારા પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું ક્યાંય થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા મને.
તમારે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી.
તમે શેમાં અભ્યાસ કરતા?
બીસીએમાં.
તમારી સાથે દુષ્કર્મ કર્યું એનું નામ બોલો ને.
પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી.
અને કેટલીક વખત દુષ્કર્મ આદર્યું છે?
બેથી તો બે વખત, એકથી બે વખત કરેલું છે એને બધું.
પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ બસ હોસ્ટેલમાં બધા આવતા, ત્યાં સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં અમારા રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારા ફરતી.
તમે આ બાબતે ક્યારેય તમારા પરિવારને જાણ કરી?
ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી.
તમારી સાથે જે થયું, તમે જે સંસ્થામાં ભણતા હતા, અન્ય કોઈ બાળાઓ સાથે કે વિદ્યાર્થીનીઓ સાથે થતું આવું કંઈ?
હા, એટલે એવું થતું હોય, પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં એમ.